સુમુલ ડેરી ડાયરેક્ટર જયેશ પટેલે માહિતી આપતા કહ્યું કે surat સુમુલ ડેરીને તેના નવી પાડી ડેરી પ્લાન્ટના સો ટકા ક્ષમતા વપરાશ, શ્રેષ્ઠ ગુણવત્તા, પ્રોસેસિંગ ટેકનોલોજી, પ્લાન્ટ ઓપરેશન, સલામત નિયંત્રણો માટે એવોર્ડ એનાયત કરાયો છે. મુંબઈ ખાતે આયોજિત સમારંભમાં સંઘના ચેરમેન માનસિંહ પટેલ અને ઉપપ્રમુખ રાજુભાઈ પાઠક અને ડિરેક્ટર અને એમડી અરુણ પુરોહિતને ઇન્ટર ડેરી એવોર્ડ બે હજાર ચોવીસ આપવામાં આવ્યો છે. સુમુલ ડેરીને મળેલો એવોર્ડ surat તાપી જિલ્લાના પશુપાલકો માટે ગૌરવની વાત છે. surat અને તાપી જિલ્લામાં તમામ પશુપાલકો, સુમુલ ડેરીના અધિકારીઓ અને સહભાગી અન્ય તમામને આ એવોર્ડ માટે અભિનંદન પાઠવ્યા હતા. ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા નવી પાડી યુનિટના ઉપયોગમાં લેવાતી શ્રેષ્ઠ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગની સરાહનીય કામગીરીને બિરદાવવામાં આવી છે.
Jayesh Dalal, director, Sumul dairy. Surat Tapi જિલ્લાના અઢી લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સંસ્થા સુમુલ ડેરી એના અમૃતકાળમાં પ્રવેશી છે અને એન તમે જો તો જે રીતની ખાસ કરીને અઢી લાખ પશુપાલકો માટે જીવાદોરી સમાન આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે અને ટોચની સંસ્થા, ડેરી ઇન્ડસ્ટ્રીની ટોચની સંસ્થા ઇન્ડિયન ડેરી તરફથી પ્રતિષ્ઠિત એવોર્ડ સુમુલ ડેરીને એનાયત થયો છે. ખૂબ જ ગૌરવની વાત છે. સુમુલ ડેરી એના અઢી લાખ પશુપાલકો માટે હર હંમેશ નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને અદ્યતન ટેકનોલોજીથી દૂધની વ્યવસ્થાપન થાય એ દિશામાં હર હંમેશ પ્રયત્ન કરતી છે અને આદરણીય માનસિંહભાઈના નેતૃત્વમાં છેલ્લા પાંચ વર્ષમાં જે સફળતાથી આગળ વધી રહી છે એ ડેરીના અનુસંધાનમાં આ એવોર્ડ છે. આ એવોર્ડ માનસિંહભાઈ પટેલે તમામ પશુપાલકોને એનાયત કર્યો છે અને ખાસ કરીને જ્યારે આવનાર દિવસોમાં ટેકનોલોજી અને ખાસ કરીને મોદી સાહેબનું પણ સપનું છે કે આવનાર દિવસોમાં પશુપાલકો, ખેડૂતોની આવક બમણી થાય એના માટે ટેકનોલોજીનો સતત ઉપયોગ થાય, એના અનુસંધાનમાં જે રીતે સુમુલ ડેરીએ કામ કર્યું છે, ખૂબ જ ગૌરવ અપાવ્યું છે. પશુપાલકોમાં ખૂબ જ મોટો આનંદ થયો છે.